સુરતની નામાંકિત સખિયા સ્કિન ક્લિનિકનું એકમ જસ્ટ સ્કિન એન્ડ હેર ક્લિનિકનું કામરેજ ખાતે શુભારંભ કરાયું હતું. હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રવિવાર 17મી ઓગસ્ટના રોજ surat કામરેજ રોડ પર આવેલ કાશી પ્લાઝા ખાતે સુરતની નામાંકિત સખિયા સ્કિન ક્લિનિકના એક એવા જસ્ટ સ્કિન એન્ડ હેર ક્લિનિકનો શુભારંભ કરાયો હતો. ભારતની number 1 skin clinic just and hair clinic સુરતના કામરેજ ખાતે નવી બ્રાન્ચ શરૂ થતાં સ્થાનિક વિસ્તારના લોકોને એડવાન્સ, વિશ્વસ્તરીય, સલામત ત્વચા તથા વાળ સંબંધિત સારવાર મળશે તેવું જણાવ્યું હતું. ત્વચા, વાળ અને લેઝર ટ્રીટમેન્ટ ઉપલબ્ધ થશે. અહીં તમને મળશે વિવિધ એડવાન્સ સેવાઓ જેવી કે laser hair removal, anti ageing solution, pigmentation treatment, hair restoration therapies, acne અને સ્કાર મેનેજમેન્ટ, સ્કિન રિજુવેનેશન અને વધુ ઘણી બધી સેવાઓ મળશે. ક્લિનિકમાં અનુભવી ડર્માટોલોજિસ્ટ અને ક્લિનિશિયન્સની ટીમ કાર્યરત રહેશે. સલામત, અસરકારક અને આંતરરાષ્ટ્રીય સ્તરના ઉપચાર પૂરા પાડશે. તો સાથે ડર્માટોલોજિસ્ટની અદ્યતન સાધનો ઇઝરાયલ, ફ્રાન્સ, dubai, સ્પેન, ઓસ્ટ્રેલિયાથી આયાત કરેલા છે. Laser hair removal, anti ageing, PRP અને સ્કિન ગ્લો સારવારમાં અગ્રેસર છે. અતિ અનુભવી ડર્માટોલોજિસ્ટ અને ટ્રાઇકોલોજિસ્ટ અને કોસ્મેટિક સર્જરીની ટીમ કાર્યરત છે.
નમસ્કાર, હું doctor Jagdish Sakhiya, founder of Sakhiya Skin Clinic. મને એક આનંદ થઈ રહ્યા છે કે અમારી જે કામરેજ બ્રાન્ચમાં જે છે, જે કામરેજ એરિયામાં સખિયા સ્કિન ક્લિનિકની અદ્યતન બ્રાન્ચ અમે ચાલુ કરી છે, જે અમારી 39મી બ્રાન્ચ છે અને જસ્ટ સ્કિન ક્લિનિકના નામે અમે ચાલુ કરી છે. આ બ્રાન્ચમાં ચામડીને લગતા તમામ રોગનું અમે નિવારણ કરવા જઈ રહ્યા છે. ઉપરાંત લેઝર છે, એસ્થેટિક છે, લેઝર હેર રિમૂવલ છે, ટેટુ રિમૂવલ છે, સ્કિન ટ્રીટમેન્ટ છે, ડર્મેટો સર્જરી છે અને એવી તમામ જાતની જે પ્લાસ્ટિક સર્જરી છે, હેર ટ્રાન્સપ્લાન્ટ છે કે જે રિમોટ એરિયામાં પોસિબલ નથી, તો સખિયા સ્કિન ક્લિનિકનું અમારું આ જસ્ટ સ્કિન ક્લિનિક છે. એમાં ઘણા બધા મહાનુભાવો આવેલા છે. અમારા સખિયા સ્કિન ક્લિનિકના પરિવાર મિત્રો, પરિવાર સદસ્યો અને અમારા કુટુંબી મિત્રો સર્વ હાજર થઈ રહેલા છે. અને આ ક્લિનિક એવી છે કે state of the art clinic કહેવાય કે કામરેજ એરિયામાં એક પણ ક્લિનિક એવી નથી કે જે આ ફેસિલિટી હોય. અને અમારી સખિયા સ્કિન ક્લિનિકની જે મેઇન બ્રાન્ચમાં જે ફેસિલિટી છે એ અમે કામરેજ બ્રાન્ચમાં અમે ઉપલબ્ધ કરવા જઈ રહ્યા છીએ અને એ તમને વર્લ્ડ ક્લાસ ટ્રીટમેન્ટનો અનુભવ છે. તો મારી દરેક કામરેજ એરિયાના લોકોને વિનંતી છે કે આ અદ્યતન જે ફેસિલિટીઝ છે એનો ઉપયોગ કરવા વિનંતી. Thank you very much.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.